નવી શેઢાવી નસબંધી કાંડ વિવાદમાં જિલ્લામાં કેટલાક આવા નસબંધીના ઓપરેશન થયા છે તે અંગે હવે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે MAHESANA જિલ્લા આરોગ્યની ટીમ જમાનપુર પહોંચી હતી. જિલ્લા આરોગ્ય અધિકારી મહેશ કાપડિયા અને ટીમ જમાનપુર પહોંચી હતી અને અન્ય ગામમાં પણ નસબંધીના કેટલા ઓપરેશન થયા તેના વિશે માહિતી મેળવવામાં આવશે. બીજી તરફ નસબંધી કાંડ મુદ્દે CONGRESS દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કોંગ્રેસે કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હતી અને આરોગ્ય મંત્રીને રાજીનામું આપો, જિલ્લા આરોગ્ય અધિકારી રાજીનામું આપોના નારા લગાવ્યા હતા. અધિક જિલ્લા કલેક્ટરને તેમણે આવેદનપત્ર પણ આપ્યું હતું અને તાત્કાલિક અસરથી એક્શનમાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે અને ખોટી નસબંધી કરાવનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
MAHESANA જિલ્લાની તથા સમગ્ર GUJARAT માં જે અત્યારે હાલ મેડિકલ માફિયા રાજ ચાલી રહ્યું છે, જે પ્રમાણે તમામ નાગરિકોની આરોગ્ય સાથે જ્યારે ચેડા થતા હોય ત્યારે ખ્યાતિ જેવા HOSPITAL કાંડ, જેમાં મૃત્યુ સુધી દર્દીઓને લઈ ગયા. બીજો આરોગ્યના હમણાં જ એક પ્રકાશમાં આવ્યો, આપના માધ્યમ દ્વારા પણ જાણવામાં આવ્યું કે 31 વર્ષના એક નવયુવાન બાળક જે અપરિણિત હતો તો એની નસબંધી કેમ કરવામાં આવી, નસબંધી કરવા કોણ લઈ ગયું? આ બધા પ્રશ્નો જ્યારે ઊભા થતા હોય ત્યારે સદંતર આરોગ્ય MAHESANA જિલ્લાનું તંત્ર નિષ્ફળ ગયું હોય ત્યારે તમામ જવાબદાર અધિકારીઓ, જવાબદાર ડૉક્ટરો અને શ્રી મહેશભાઈ કાપડિયા જે સીડીએચઓ ચાંદખેડા મુકામે રહે છે અને MAHESANA મુકામે અપડાઉન કરે છે, ખોટી ભાડા ચિઠ્ઠી બનાવી અને સરકારનું એચઆરએ પણ ઉગવી લીધું છે, તેવા ભ્રષ્ટ અને બેદરકાર લાપરવાહ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને MAHESANA જિલ્લાના આરોગ્ય સાથે થતા છેડાઓ રોકવા માટે કલેક્ટરશ્રીને અમે ચેતવણી આપી છે કે કલેક્ટરને સરકાર આમાં જવાબદાર રહેશે.